નવસારી જિલ્લામાં હજારો રૂપિયાના નવરાત્રીના નામે પાસ વેચવામાં આવ્યા અને હજારોની સંખ્યામાં ખેલૈયા પોતાના વાહનો લઈ, જેમ કે ફોર વ્હીલર અને ટુ વ્હીલર લઈ ગરબે ઘૂમવા પણ આવે છે. પણ જોવું એ રહ્યું કે હજારો રૂપિયા વસૂલવા છતાં પણ પોતાના વાહનો મૂકવા માટે કોઈ પાર્કિંગની સુવિધા કરવામાં આવી નથી. શું નવસારી જિલ્લા અધિકારીએ પાર્કિંગની સુવિધાથી વંચિત હોવા છતાં પણ આવા મોટા ગરબા ગ્રાઉન્ડવાળા લોકોને પરમિશન કઈ રીતે આપી? જો કોઈ મોટી જાનહાનિ થાય તો આનો જવાબદાર કોણ? કારણ કે લોકો જાહેર રસ્તા ઉપર પોતાના વાહન પાર્ક કરી ગરબાની અંદર પ્રવેશતા હોય છે. આ મોટા ગરબાઓની આજુબાજુમાં નાની મોટી સોસાયટીઓ પણ આવેલ છે. સોસાયટીના માણસોને આવવા જવામાં પણ ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે. તો શું તંત્ર આના પર ધ્યાન આપશે કે પછી કોઈ મોટી જાનહાનિ થાય ત્યારે એકબીજાને ખો આપશે, તેવું હાલ તો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report, Navsari.